મિત્રો નમસ્કાર. મિત્રો, આ વિડીયો ખૂબ ઇન્ફોર્મેટિવ છે. નવસારી વિસ્તારમાં આવ્યા આપણે, હા, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી.
જિલ્લો નવસારી, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી,
આ પ્રોપર ગામ પણ ખેરગામ જ છે.
ખેરગામ, ખેરગામ, ખેરગામ.
આપણે સુરત બાજુથી આવે મિત્રો. હવે સુરતમાં જે પશુપાલન છે મિત્રો, એ વાસ્તવમાં પશુપાલન નથી. જેવી રીતે આપણે મશીનમાંથી દૂધ લઈએ ને, એવી રીતે પશુઓનું શોષણ જ થાય છે. વાસ્તવમાં પશુઓનું શોષણ જ થાય છે. ત્યાં આગળ સમજી લો કે કળિયુગ આવ્યો ને, એ ટાઈપનું બધું માહોલ લાગે. અહીંયા તમે જોઈ શકો છો, જે વાસ્તવમાં તમે અહીંયા બચ્ચા જોઈ શકો છો, ટોટલ અહીંયા બચ્ચા હાજર છે, સમજી લો.
આ 9 મહિનાની પાડી છે.
હવે તમે, હા, હવે તમે સુરત વિસ્તારમાં જશો એટલે તમને ત્યાં કોઈ પણ નાના પાડા જોવા મળતા નથી, નાની પાડીઓ અથવા પાડા જોવા મળતા નથી. જે પશુ છે એ બધા 2-2 અને 3-3 ફૂટમાં જે પશુ ત્યાં આગળ ઊભા છે. વાસ્તવમાં આપણે ત્યાં ખૂબ ફર્યા, ખૂબ સારા એવા મોટા મોટા ટર્ન ઓવર, મોટા મોટા 100, 200, 500 પશુઓના ફાર્મ જોયા, પણ આપણે ત્યાં આગળ કોઈ પણ વિડીયો શૂટ કર્યો નથી. વાસ્તવમાં મિત્રો, ત્યાં આગળ એક પશુઓ માટે નરક જેવો માહોલ છે. પેલો આપણે એવો ફાર્મ વિઝિટ કરીએ જ્યાં વાસ્તવમાં પશુપાલન થાય છે, સારું એવું પશુ છે, પ્રોપર અહીંયા બ્રીડિંગ થાય છે, બચ્ચાઓને વ્યવસ્થિત સંતુલિત આહાર, સારા પાડા, સારા બીજદાન થકી એમને ઉછેરવામાં આવે છે. અને તમે પશુઓના વજન પણ જોઈ શકો છો, ખૂબ સારું એવું છે અને દૂધમાં પણ ખૂબ સારા એવા ઉત્તમ અહીંયા રેકોર્ડ છે. આપણે આ સાહેબનું ઇન્ટરવ્યુ લઈએ. આપણું પૂરું નામ શું છે સાહેબ?
ઠાકોરભાઈ પ્રેમાભાઈ આહિર.
આહિર છો એમ ને?
હા, આહિર, આહિર.
પ્રોપર ક્યાં ના આપણે?
આહીર જ છે વતની.
એટલે તમારું જન્મ સ્થાન આવી તમે અહીંયા છે એમ ને?
આહીર, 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 આહીર જ છે.
કેટલી જમીન છે આપણા પાસે?
જમીન તો ઓછી છે, 5 વીઘા છે.
5 વીઘા જેવી જમીન ઓછી.
જમીન ઓછી.
પછી આપણે પશુપાલન કેટલા સમય પહેલા ચાલુ કર્યું?
આ લગભગ 25 વર્ષથી માનો ને.
25 વર્ષ એમ ને? ત્યારથી તમે સમજી લો કે જ્યારથી તમને સમજણ આવે ત્યારનું તમે પશુપાલન કરો છો.
હા, પશુપાલનમાં ચાલુ થયા, મોટા થયા પછી.
અચ્છા, આપણી પાસે બન્ની અને મહેસાણી, એટલે મોસ્ટ ઓફ જે કચ્છ અને બનાસકાંઠા, આ બે વિસ્તારના પશુ છે.
મહેસાણી, બનાસકાંઠા, દિયોદર ને દિયોદર.
એટલે એ બનાસકાંઠામાં આવી ગયું.
હા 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 હા.
દિયોદર છે, સુઈગામ, વાવ, થરાદ, કાંકરેજ, એ બધું દિયોદરમાં આવી ગયું. એટલે બન્ની અને બનાસકાંઠા આ બંને વિસ્તારના પશુ તમે રાખો છો.
હમ. હા, રાખીએ.
કેટલા કેટલા મેક્સિમમ, વધુમાં વધુ કેટલા દૂધ છે આપણે પશુઓમાં?
દૂધ 8, 8.5 સુધી છે.
8થી 8.5 સુધી.
હા.
તો મિત્રો, આપણે ટોટલ તમને ડિટેલથી હું જાણકારી આપું તો અહીંયા તમે જોઈ શકો છો, પશુઓ ખૂબ સારા એવા છે, વજનવાળા છે. મિત્રો, હવે ખાલી આપણે મારે એક જ એ જ મેસેજ આપવો છે કે જે પશુ છે એ મુજબ પશુઓ માટે થોડીક જગ્યા ઓછી છે. એટલે ઠાકોર સાહેબ કહે છે કે ભાઈ હવે આપણે થોડુંક અહીંયા લંબાવવાનું, બનાવવાનું છે.
બનાવવાનું છે બીજું.
કેટલા પશુ છે બધા નાના મોટા થઈને?
50.
50 જેવા. હાલમાં દૂધ ઉપર કેટલા છે?
દૂધમાં હશે 25 જેવી ભેંસનું દૂધ ચાલુ છે.
25 જેવી ભેંસોના દૂધ ચાલુ છે હાલની તારીખમાં.
બીજી ગાભણ છે બધી.
અચ્છા, ખૂબ સરસ, ખૂબ સારું એવું કહેવાય. બીજી બધી ડ્રાય છે, બધી ગાભણ છે.
હા, બધી ગાભણ છે બધી. ગાભણ છે.
અચ્છા, એટલે ગાભણ થયા પછી તમે એની ચાકરી કરો, એટલે મૂળ સમજી લો કે ટોટલ બધા પશુ અહીંયા જ રહેશે.
ચાકરી, હા.
તમે ક્યાંય કોઈ વેચતા નથી તમે?
બધા અહીંયા. ના ના
સમજી લો કે કોઈ ડ્રાય થઈ ગયું પછી બનાસકાંઠા, એટલે કે બધું બનાસકાંઠામાં જતું છે ને પશુ?
હા, તો કોઈક વેચીએ, બાકી ઓછું આવે. હા હા, ભાગમાં ને એમ આપી દઈએ, બનાસકાંઠાના પાડવા લઈ જાય એવું.
અચ્છા અચ્છા, ખૂબ સરસ. તો હાલમાં જે તમે 25 ભેંસો દોવો છો એની અંદર કેટલું દૂધ થાય છે?
હમ. એ તો બધું ઘણું પડે, કેટલું જાય છે હવે મહિનાનું.
આ હાલમાં દિવસમાં કેટલું થાય છે?
આ 200-250 લીટર જેવું થઈ જાય એમ તો આખા દિવસનું.
200 250 આખા દિવસનું એમ ને?
હમ.
તો સારું કહેવાય.
200ની પર જેવું ખરું.
અચ્છા, પછી જ્યારે બધી ભેંસો જે સિઝન ઉપર આવે ને એ ટાઈમે કેટલું થાય છે?
હમ. હા, ત્યારે વધે પછી.
કેટલું થાય છે તે ટાઈમે?
તો ત્યાંનું કોઈ આપણે ગણિત રાખ્યું નથી, ખ્યાલ નહીં હવે.
અચ્છા
જેમ બધા કેન ભરીને જવા દેવાનું.
અચ્છા, સરસ. તો આપણું દૂધ તો બધું કોઈ સિટીમાં જાય છે કે કોઈ ડેરી?
ના, ડેરીમાં જાય, અનાવલ ડેરીમાં.
કઈ ડેરી લાગે અહીંયા?
અનાવલ કોસ.
અચ્છા, એટલે બધું ત્યાં ફેટ ઉપર જતું હશે ને?
અનાવલ કોસ અહીંયા વાંસદાની બાજુ. ફેટ ઉપર જ જાય બધું.
એટલે શું ભાવ હશે એમ ફેટ મુજબ શું ભાવ પડતા?
એ ફેટ ઉપર જ ચાલે.
શું ભાવ પડતો હશે?
જેવા ફેટ આવે 65-70 જેવું પડી રહે.
અચ્છા, બીજું કોઈ તમને ભાવ વધારો કોઈ આપે ખરો?
આપે ને, આપે ને.
ભાવ વધારો આપે છે એમ ને?
હા, ભાવ વધારે આપે.
કેટલું આપણે 24-25માં શું ટર્નઓવર કર્યું દૂધમાં?
દૂધમાં તો સારું થાય આમ તો, વાંધો નહીં.
કોઈ ઓકડો તમે કહેશો, કોઈ આંકડો તમે કે 24-25માં આટલું આપણે ટર્નઓવર કર્યું એવું કોઈ?
નહીં, એવું તો બહુ ટોટલ નહીં માર્યું આપણે, પણ સારું છે એમ.
અચ્છા, સારું છે.
હમ.
અત્યારે મહિનાનો શું પગાર આવતો હશે?
પગારનું તો હવે મહિને માનો નહીં કે 3 જેવું થઈ જાય.
3 લાખ જેવો એમ ને આખા મહિનાનો?
હા, આખા મહિનાનું.
ખૂબ સરસ મિત્રો, 3 લાખ. અત્યારે સમજી લો કે મોસ્ટ ઓફ બધા ડ્રાય પશુ છે અને ડ્રાય પશુ છે.
આ બધી આ ભેંસ ના લઈ લેવી છે. આ સુઈગામની ભેંસ છે, તેજાભાઈની.
હે, આ સુઈગામમાંથી આવેલું જોઈ લો મિત્રો, તમે ભેંસનું વજન જોઈ લો, ખૂબ સારી એવી છે, પ્યોર કુંઢી છે, નસલમાં પણ બહુ સારી એવી છે અને પ્રોપર પશુઓની સેવા શું છે તમે અહીંયા જોઈ શકો છો.
તેજાભાઈ. હમ.
મોસ્ટ ઓફ આપણે જે ચારો આવે છે બધો તમે વેચાતો જ લાવો છો ને?
હા, વેચાતો લે. આ બધી રામસિંહ માસ્તરની આ બધી આગળ.
એ બધી રામસિંહ માસ્તરની છે એમને.
હા, સુઈગામ.
સરસ. આમાં કેટલું દૂધ છે?
આમાં 8.5 લીટર આવે દૂધ.
8.5 લીટર એમ ને?
હમ.
સરસ. આમ જોઈએ તો તમારો આ વિસ્તાર છે ને આમ જાફરાબાદી વધારે ચાલે અહીંયા, આમ જાફરાબાદીનો આ પ્રભાવ કહેવાય આ વિસ્તાર આમ જોઈએ તો.
હમ. જફર. હા હા હા.
તો આમાં તમને બન્ની અને મહેસાણા એમ સુટેબલ થઈ જાય
અમે જાફરી નથી રાખતા, અમે આ બની નહીં રાખીએ અને આ બનાસકાંઠાની.
બનાસકાંઠાને? એટલે તમને એમાં શું ડિફરન્સ લાગે એમ શું અહીંયા એવી?
દાખલ થવામાં ને બધી રીતે સારું.
અચ્છા, સરસ.
હમ.
જો મિત્રો આ બધી સારી એવી છે, બધી વજનવાળી છે. અને
આ બધી રામસિંહ માસ્તરની છે બેઠી છે બધી. આ બધી બનીની
અચ્છા, આ બધી તમે શું શું ભાવની પરચેસ કરેલી છે ભેંસો?
1.25 લાખ, 1.25 લાખ બધી.
એટલે કેટલો ટાઈમ થયો લાવ્યો ને?
4 વાર 5 વર્ષ પહેલા.
અચ્છા, અત્યારે શું આની કિંમત ચાલતી છે, કોઈ આઈડિયા તમને?
આ તો 2-2.5 લાખ રૂપિયા વગર નહીં આપે હવે.
અચ્છા, સરસ.
સારી ભેંસ લેવા જાય એટલે કોઈ આપે નહીં. આ બી જયાભાઈ રબારી અહીંયા વિથોણથી લીધેલી, 5 વર્ષ પહેલા 1.25 લાખમાં લીધેલી.
હમ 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 સરસ.
જયાભાઈ રબારી.
જો મિત્રો 5 વર્ષ એટલે પોચેક વેતર તો અહીંયા વી ગઈ છે.
હા, વી ગઈ.
અને સમજો કે આનો તમે વજન જોઈ શકો છો.
આ પાટણથી આવી 1,44,000 હજારની અત્યારે મહિનો થયો.
આ પાટણથી આવેલી કેટલામાં આવી?
1.44.
1,44,000.
હા, રાજુ રબારી.
પ્રોપર પાટણમાંથી આવી. અચ્છા, કેટલું દૂધ આપ્યું આને?
8 લીટર દૂધ છે અત્યારે.
અત્યારે 8 લીટર દૂધ હાજર છે. નીચે પાડી છે, પાડો છે?
હા, હે, પાડો છે.
પાડો છે એમ ને?
હા, તે તો બાંધ્યો છે.
સરસોમાં સમજી લો કે જે આ બધી તમે ભેંસું છે એ એક સાઈડ દોવો છો કે બંને સાઈડ દોવો છો?
બંને સાઈડ એવું કઈ નહીં.
બંને સાઈડ.
હા, કોઈ બી સાઈડ.
કમ્ફર્ટેબલ છે બધે અહીંયા?
હા, કઈ જઈ દો એવું થાય, વાંધો નહીં.
અચ્છા, બીજું કોઈ સમજી લો કે અમારા ઇલાકાના જે પશુ છે અહીંના વાતાવરણમાં સેટ બધી રીતે કમ્પ્લીટ છે?
આ 3 વર્ષ પહેલા હીરાભાઈ રત્ના બેણપ 1.55માં લીધી હતી આ.
3 વર્ષ પહેલા. આને કેટલું આપ્યું દૂધ?
3 વર્ષ. એ બી 8 લીટર દૂધ આપે.
8 લીટર. સરસ.
આ બે આ બનીની છે. હવે થોડી ઉંમર થઈ ગઈ, નોટબંધી વખતે 1.5ની લીધી હતી.
હમ હમ હમ
ઉંમર એને બધી પાડીઓ ઉછેર બહુ થઈ ગયા બધી, એની જ છે બધી.
અચ્છા, બધી એની છે એમ ને?
હા, એની જ છે. આમાંની ઓલાદ બહુ સારી.
સરસ, ના સારી છે, ખૂબ સરસ. જો મિત્રો, બધી ભેંસોના વજન પણ બહુ સારા એવા છે.
હા, પેલા સુઈગામમાં તેજાભાઈ, હરસિંહભાઈ
હમ હમ હમ
બધાને આ સાથે કિસાર થયેલા, પંજાબ કિસાર ગયા વર્ષે 1.65ની.
અચ્છા અચ્છા, આ મુરા છે.
હા, બીમાર થોડી પડી ગઈ એટલે દુબળી છે થોડી.
તમારી પાસે મુરા બન્ની,
આ મોરા એક જ છે આ.
મુરા બન્ની
ના, જાફરાબાદી નથી,
કોઈ જાફરાબાદી છે? મુરા બન્ની અને મહેસાણી કઈ તમને વધારે સુટેબલ લાગી, મજબૂત તમને કઈ લાગી બધી રીતે?
મહેસાણી. હા, એ મજબૂત આમ બનીને આ બનાસકાંઠા બધી રીતે સારી,
અચ્છા, એટલે શું તમને એમાં ખાસ વિશેષતા લાગી?
દાખલ થવામાં, દૂધમાં બધી રીતે સારું.
દાખલ થવામાં એટલે ગાભણ થવામાં કહો છો ને તમે?
હા, જલ્દી થઈ જાય, વાંધો નહીં.
ગાભણ જલ્દી થઈ જાય. અચ્છા, બીજું કોઈ સમજી લો કે ગરમી વધી જાય, કોઈ વરસાદ વધારે હોય, ઠંડી વધારે હોય, કોઈ બીમારી, એટલે સમજી લો કે ડોક્ટર ઓછા આવે એમ ને?
ના, એવું કશું નહીં થતું, બીમાર ઓછી હોય, બધી રીતે સારું. ઓછા ઓછા.
સરસ.
આ 9 મહિનાની પાડી થઈ આ.
જો
હા, પંજાબની આ 9 મહિનાની પાડી આ.
આ 9 મહિને પાડી છે એમ ને?
હા, જોઈ લો, 10મા મહિના વર્ષ પૂરું થશે.
ખૂબ સરસ. જો મિત્રો, સેવા ખૂબ સારી એવી છે.
હજુ તો દૂધ ચાલુ છે, દૂધ ચાલુ છે, દૂધ પી છે હજુ.
અચ્છા, હજી અત્યારે બહુ છો?
હા, તો
ખૂબ સરસ કાર્ય છે મિત્રો, જોઈ શકો છો, અદ્ભુત છે.
હા.
અને સાહેબ, બહુ સારું પશુપાલન છે. બસ આનું આ પશુપાલન સમજી લો કે જે બનાસકાંઠામાં હોય ને, જે આ સેવા છે, આ વજન છે, એ બનાસકાંઠાનો પશુપાલક સુખી કહેવાય.
હા, સાચી વાત છે.
હવે મારે તમને થોડુંક એવું કહેવું પડે છે કે તમે થોડીક હજી જગ્યા થોડીક વિશાળ કરો પશુઓ માટે.
ના, બનાવો છે બીજો તબેલો.
હા, તો પશુ સમજી લો કે જે અત્યારે જે લોહી છે ને, એ લોહી આના કરતાં પણ વધારે ચડશે.
હા, વધી જાય વધી, એટલે વાળો બનાવો છે, બધી છૂટી મૂકી છે દિવાળી પછી.
હા, અને પ્લસ જે આપણે જે પ્લાસ્ટર છે, પ્લાસ્ટરની જગ્યાએ આ તમે મેટ લગાવશો ને તો પશુ થોડું વધારે બેસશે.
હા. હા, વધારે બેસે, વાત આરામ સારો.
બેસે એટલે સમજી લો કે આરામ કરે એટલે દૂધ વધે.
આવી તેજાભાઈની સુઈગામની જ આવી. આ છે, આ છે, આ ગમનભાઈ દિયોદર આ બેઠી એ બી આ છે, આ તેજાભાઈની જ આ.
અચ્છા, આ અચ્છા,
વિક્રમભાઈ, આ વિક્રમભાઈ, આ વિક્રમભાઈ પટિયાર.
આ વિક્રમભાઈને વઢિયાર હાઈવે ઉપર.
હાઈવે ઉપર.
સરસ.
આ હીરાભાઈ.
આમાં કેટલું દૂધ છે? આમાં કેટલું દૂધ છે?
એ બી 8 લીટર જેવું ખરું.
અચ્છા,
3 મહિના થઈ ગયા, ચાલુ છે દૂધ, પાડી છે.
એટલે વિયણના 3 મહિના થયા, ગાભણના
ત્રણ ના, એ 3 મહિના થઈ ગયા.
વિયણના 3 મહિના એમ. કેટલું દૂધ છે હાલમાં?
હે, હા, આવવાના. દૂધ આવે 8 લીટર જેવું આવે.
અત્યારે આવે છે એમ ને?
અત્યારે બી વાંધો નહીં.
કેટલા સમય સુધી તમે પશુઓના દૂધ નીકાળો છો?
દૂધમાં દાખલ થયા પછી આ 7-8 મહિના સુધી તો બે.
એટલે મૂળ દસેક મહિના તમે દૂધ નીકાળો છો વિયાણ પછી.
હા, ઘડીએ ઘડીએ.
બધા પશુ એ પોઝિશન મુજબ આપે છે દૂધ?
સારા બધા જાનવર, એટલે વાંધો નહીં.
બધે સારા જ આપે એમ?
હા, બધા સારા. આ બે સુઈગામ માસ્તરની જ જગ્યા છે, ગયા વર્ષે લાયા હતા.
સરસ, અદ્ભુત.
હા જી. આ બધી પાડીઓ ઉછેર બધો આમાં અંદર.
જો આ તમે બધું બ્રીડિંગ કરો છો.
હા, બ્રીડિંગ બધું
જો મિત્રો, આ બધું સાહેબ બ્રીડિંગ કરે છે અને પશુના જે કેરેક્ટર છે સમજી લો અને વજન છે એ મુજબ એમનું કામ બહુ સારું એવું છે.
એમ.
બસ થોડીક એમણે હજી સંકળામણ છે, જગ્યા થોડીક એટલી બધી નથી.
થોડી જગ્યાનો અભાવ છે.
બાકી હવે અમે એમને જે બધું લોકેશન થોડુંક બતાવીએ એ મુજબ એ થોડુંક ફાર્મ ખુલ્લો રાખ તો જે પશુઓને છૂટ છે ફરવા માટે, હરવા માટે, દાણો ચારો આપવા માટે ને બધું સારું.
હા હા, પેલો બનીનો પાડો છે બહાર.
એ પાડો છે આપણો?
હા, બનીનો છે.
એ ક્યાંથી આવેલો છે?
એ નવ નંદાભાઈ રત્નાલ.
રત્નાલથી આવેલો એમ?
નંદાભાઈ.
કેટલો એને માએ કેટલો દૂધ આપેલો?
એનું 7 લીટરની ગેરંટી આપેલી એને એનામાં.
7 લીટર એમ ને?
બચ્ચા લીધો તો બે બે દાંતનો.
અચ્છા, કેવો રૂપાળા કોઈ બચે આવે અહીંયા?
હા, તો આવે ને, ઘણા બચ્ચા આવી ગયા.
એટલે આપણા પાસે આવી ગયા એના છે એમ ને?
આ બચ્ચા એના જ બધા.
સરસ કાર્ય. કેટલું આ શું શું આપો છો તમે દાણા ચારામાં?
દાણા ચારામાં પાપડી, ભૂસું, મિક્સ દાણ બધું જ આપીએ.
લીલા ચારામાં શું આપો છો તમે?
બોર બોર, શેરડીને પૂરિયા, ડાંગર.
શેરડી અને ડાંગર.
હા, મિક્સ કટિંગ કરીને.
એટલે શેરડી આપણે ખુદ વાયેલી છે કે બહારથી વેચાઈ લાવો?
ના ના, વેચાતી રહી, વેચાતી.
શું ભાવ પડે એ?
3000 રૂપિયા ટન, ઘેર પાંચ.
3000 રૂપિયા ટન.
આપણે લેવા જઈએ તો 2500, 2600, 2700.
અચ્છા, તો આજે પશુના જે વજન છે, મને એવું છે કે શેરડીના હિસાબે થોડો વધારે, આ બધું શેરડીના હિસાબે આ બધું વજન મજબૂત લાગે છે.
ના, મજબૂત ખોરાક મજબૂત ને એટલે જાનવર સારો રહે.
ખોરાક મજબૂત, રાઈટ વાત છે. કારણ કે જે સમજી લો કે કોઈ બી પશુ જેનામાં કેલ્શિયમની ઉણપ હોય ને એટલે ડૉક્ટર આપણે કે ભાઈ તમે થોડો ગોળ પાવો, ગોળ ચારો.
હા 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 હા
અને શેરડી એટલે એ કેલ્શિયમ જ છે, ગોળ જ છે સમજી લો.
કેલ્શિયમ કેલ્શિયમ કેલ્શિયમ.
એટલે સમજી લો કે 365 દિવસ એ તમને પશુઓમાં ખવડાવવામાં આવે એટલે એનો ગ્રોથ, વજન બધું મજબૂત જ રહે.
હા હા, મજબૂત રહે.
બીજું કોઈ ફેટ બેટ તમે માપો છો? શું શું ફેટ હોય છે?
એ આવે 7-8, કોઈ વાર વધે, કોઈ વાર ઓછા થઈ જાય આમ.
એટલે સમજી લો કે જ્યારે ભેંસ તાજે તાજે વિયાય એ ટાઈમે કેટલું હોય ફેટ?
ત્યારે જો બધું મિક્સમાં જાય એટલે કોઈ વાર ઓછા થઈ જાય, તો જનરલમાં જાય એટલે તો સારું રહે, એમાં એવરેજ આવી જાય.
અચ્છા અચ્છા અચ્છા.
65-70ની એવરેજ પડી જાય.
આપણું પૂરું નામ શું છે સાહેબ?
ઠાકોરભાઈ પ્રેમાભાઈ આહિર.
આહિર છો એમ ને?
હા, આહિર આહિર.
પ્રોપર ક્યાં ના આપણે?
આઈને જ છે વતની.
એટલે તમારું જન્મ સ્થાન આહિર, તમે અહીંયા છે એમ ને?
આઈને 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 જ છે.
કેટલી જમીન છે આપણા પાસે?
જમીન તો ઓછી છે, 5 વીઘા છે.
5 વીઘા જેવી જમીન ઓછી.
જમીન ઓછી.
પછી આપણે પશુપાલન કેટલા સમય પહેલા ચાલુ કર્યું?
આ લગભગ 25 વર્ષથી માનો ને.
25 વર્ષ એમ ને? ત્યારથી તમે સમજી લો કે જ્યારથી તમને સમજણ આવે ત્યારનું તમે પશુપાલન કરો છો.
હા, પશુપાલનમાં ચાલુ થયા, મોટા થયા પછી.
અચ્છા, આપણી પાસે બન્ની અને મહેસાણી એટલે મોસ્ટ ઓફ જે કચ્છ અને બનાસકાંઠા આ બે વિસ્તારના પશુ છે.
મહેસાણી, બનાસકાંઠા, દિયોદર ને દિયોદર.
એટલે એ બનાસકાંઠામાં આવી ગયું.
હા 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 હમ
દિયોદર છે, સુઈગામ, વાવ, થરાદ, કાંકરેજ એ બધું દિયોદરમાં આવી ગયું. એટલે બન્ની અને બનાસકાંઠા આ બંને વિસ્તારના પશુ તમે રાખો છો.
હા, રાખીએ.
કેટલા કેટલા મેક્સિમમ વધુમાં વધુ કેટલા દૂધ છે આપણે પશુઓમાં?
દૂધ 8, 8.5 સુધી છે.
8, 8.5, 8થી 8.5 સુધી.
હા.
તો મિત્રો, આપણે ટોટલ તમને ડિટેલથી હું જાણકારી આપું.
સમજી ગયા. તો જે તમે કહો છો કે ડાંગરનો સૂકો પૂળો પ્લસ શેરડી, આ બેને તમે લીલા ચારામાં આપો છો.
શેરડી. કટિંગ કરે લીલા ચા.
શું સમય છે આપણો પશુઓને આપવા માટેનો આખા દિવસમાં?
સવારે અને સાંજે બે ટાઈમ.
સવારે કેટલા વાગે આપો છો?
9 વાગે, સાંજે 8 વાગે.
9 વાગે એમ ને? સાંજે 8 વાગે. ચલો, જો મિત્રો, બહુ સારું પશુધન છે અને ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે.
આ બધું ખોરાક વાળે ગોડાઉન બાજુમાં સામે.
હા, તમે પશુના કેરેક્ટર જોઈ લો, બધા વજનવાળા છે. અહીંયા તમે આપો છો એમ ને?
હા, આ જ બધું આજ પાપડી.
એક છે પાપડી.
આ પાપડી બધું જ ચૂની.
આ પાપડી તમે પાણીમાં પલાળેલ છે એમ ને? જે આરી પાપડી.
હા હા, પાપડી પાપડી ચૂની ભૂસું.
બીજું શું છે આરી? ચૂની ભૂસું. અચ્છા, સરસ.
ના, સૂકો ચારો.
એ સૂકો ચારો છે.
હા
અને તમે આ ટાઈપની જે મીટર ભાઈ આ મિક્સ કરીને ચાપટ આ ટાઈપનું આપો છો એમ ને?
હા, આમાં કટિંગ કરીને. આ ટાઈપનો મિક્સ મિક્સ.
સરસ. કેટલું કેટલું આપતા હશો?
આ એક ટબ પેલું લાલ છે ભરે, આખું ફૂલ આપવાનું એકને.
એ ટબ ભરીને તમે એટલે એક પશુને આપો એ કેટલો વજન થતો છે એનો?
હા હા, એક ટબ એક પશુને આપવાનું. વજન તો હા લગભગ 15-17 કિલો હોય કદાચ.
15 થી 17 કિલો એમ ને?
હા હા, આમ એટલે 65 કિલોનો.
હમ. કેટલું?
હવે આ થોડો હલકો ચારો રહ્યો ને પેલો પૂરી અને એટલે ભરાઈ જાય.
બસ. હમ. એટલે એ તમે આખા દિવસમાં બે ટબ આપો?
હા, એક ટાઈમમાં એક એક ટબ, આખા દિવસ બે ટબ.
બે ટબ એમ ને? સરસ.
બે વાર, સવારે અને સાંજે.
સવારે સાંજે.
હા,
દાદા, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો અને આવનાર વર્ષોમાં તમે એના કરતાં પણ વધારે સારું કાર્ય કરો એવી આશા છે.
સાચી વાત છે.
આ વિડીયોનું આપણે અહીંયા સમાપન કરીએ. જય ગૌ માતા, જય ગોપાલ, વંદે ગૌ માતા.
જય ગોપાલ. હા.